પવિત્ર શ્રાવણ માસના પાવન અવસર પર શ્રી ભારતી આશ્રમ, સરખેજ ખાતે દેવી ભાગવત કથાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે સરખેજ વોર્ડ પ્રમુખ વિજયભાઈ ઠાકોરના નિવાસસ્થાનથી પોથીયાત્રા લાવવામાં આવી, જેમાં દેવી ભાગવતના વક્તા તરીકે શ્રી યોગેશભાઈ ગઢવી ઉપસ્થિત રહ્યા. આ પોથીયાત્રામાં શ્રી ભારતી આશ્રમ, સરખેજ જુનાગઢના મહંત અને આંતરરાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી 1008 સ્વામી હરિહરાનંદ ભારતી બાપુ તથા શ્રી જગન્નાથ મંદિર, અમદાવાદના મહંત શ્રી જગદીશ મહારાજ સહિત ભારતીય જનતા પાર્ટીના 42 વેજલપુર વિધાનસભાના ધારાસભ્ય અમિતભાઈ ઠાકરની વિશેષ ઉપસ્થિત રહી. ખૂબ જ મોટી સંખ્યામાં ગ્રામજનો અને સેવકો ઉત્સાહપૂર્વક આ પોથી યાત્રામાં જોડાયા અને ધાર્મિક વાતાવરણમાં શ્રદ્ધાભાવે ભાગ લીધો, જેમાં હાથી ઉપર પોથી લાવવામાં આવી અને બગીમાં સાધુ સંતોને બેસાડવામાં આવ્યા.
નમસ્કાર દર્શક મિત્રો, News for India માં આપનું સ્વાગત છે. આજે અમદાવાદના સરખેજ વોર્ડના ભારતીય જનતા પાર્ટીના વોર્ડ પ્રમુખ વિજયભાઈ ઠાકોરના ઘરેથી આજે પોથી યાત્રાનું આયોજન કરવામાં આવેલું છે અને તે આ પોથી યાત્રામાં આ આયોજન દરમિયાન જે અમિતભાઈ ઠાકર, 42 વેજલપુર વિધાનસભાના ધારાસભ્ય અમિતભાઈ ઠાકર પણ અહીંયા જોડાયા છે. અમે એમની સાથે વાતચીત કરીશું કે અમિતભાઈ, આપણે સરખેજ વોર્ડના વિજયભાઈ ઠાકોર જે સરખેજ વોર્ડના પ્રમુખ છે ભારતીય જનતા પાર્ટી, એમના ત્યાંથી આજે પોથી યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, તેમાં મુખ્ય મહેમાન તરીકે તમે આવ્યા છો અને એને વિશે શું કહેવા માંગો?
સરખેજ એ પુરાણું સનાતન ધર્મનું મુખ્ય કેન્દ્ર છે અને એની અંદર જે રીતે આ પોથી યાત્રાનું આયોજન એ ભારતીય આશ્રમ ખાતે થયું છે. ભારતીય આશ્રમ પણ એ અમદાવાદના પ્રવેશ દ્વાર સમા સરખેજના બોર્ડર ઉપર જ આવેલું ધામ છે અને ત્યાં આગળ દેવી ભાગવત એ પણ જે આખા ગુજરાતમાં જેનું નામ નાનામાં નાનું બાળક જાણે છે એવા યોગેશભાઈ ગઢવીના મુખેથી દેવી ભાગવતનું 7 દિવસનું પઠન થવાનું હોય ત્યારે પોથી યાત્રા ખૂબ મહત્ત્વની થઈ જાય છે. અને પોથી યાત્રા માટે સરખેજ ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ એવા વિજયભાઈના ઘરેથી એકદમ ભક્તિભાવપૂર્ણ વાતાવરણની અંદર આ પોથી યાત્રા નીકળી. સમગ્ર સંગઠનના પદાધિકારી, સમાજના આગેવાનો, મોટી સંખ્યામાં બહેનો એ ઉપસ્થિત રહ્યા. સ્વયં બાપજી પણ ઉપસ્થિત છે અને ભવાની એટલે ભારતીય આશ્રમમાં ખૂબ સુંદર રીતે આ કાર્યક્રમ થવાનો છે. એ પછી રામકથાનું પણ આયોજન છે. એટલે શ્રાવણ મહિનામાં આટલું સુંદર આયોજન હોવાના કારણે બધા લોકોને આનો રસસ્વાદ લેવા માટે પણ હું આમંત્રણ આપું છું અને પોથી યાત્રા ખૂબ સફળતાપૂર્વક આયોજન કરવા માટે સમગ્ર વિજયભાઈના પરિવાર અને મકરબા ગામને અભિનંદન આપું છું.
નારી ઓમ નમો નારાયણ. પવિત્ર શ્રાવણ માસની અંદર પ્રથમ ભાગવતનું આયોજન, પછી શિવપુરાણ અને શિવપુરાણ પછી દેવી ભાગવતનું આયોજન. આ પોથીયાત્રા વિજયભાઈ ઠાકોરને ત્યાંથી આજે નીકળી. એની અંદર આપણા વિસ્તારના ધારાસભ્ય શ્રી અમિતભાઈ ઠાકોરની ખૂબ ખૂબ અભિનંદન આપીએ. એને દેશ માટે, રાષ્ટ્ર માટે એવું કામ કરી રહ્યા છે. દિન પ્રતિદિન એની ઉન્નતિ થાય અને આજે આથી એક સીડી આગળ વધે એવી ભગવાન મહાદેવ પાસે પ્રાર્થના. અને સાથે સાથે અમારે સગનભાઈ છે, બધા ભાજપની આખી ટીમ છે, ટીમ જોડાય અને આ પથયાત્રા કરી અને બહેનો, ભાઈઓ, બહેનો, ભક્તિમતી માતાઓ બધા સાથે મળી. આની પછી રામકથા છે. રામકથા પછી ભાદરવા સુદ બીજને દિવસે અવંતિકા ભારતી બાપુએ જ્યાં તપસ્યા કરી ભારતી આશ્રમમાં, એ અવંતિકા ભારતી બાપુની નિર્વાણ તિથિ તારીખ 25/8ના છે. તો ત્યારે કીર્તિદાનભાઈ ગઢવી, યોગેશભાઈ બોક્સા, પરેશદાન ગઢવી, રાજદાન ગઢવી, પિયુષ મિસ્ત્રી, અન્ય કલાકારો, નામી અનામી કલાકારો, તો બધી ભાવિ જનતાને મારું નિમંત્રણ છે. ભજન અને ભોજન, ભોજન લેવા ખાસ પધારો અને ભજનની સરવાણી લઈને આવી છે કીર્તિદાનભાઈ ગઢવી. તો આપ સૌને હું નિમંત્રણ આપું. અસ્તુ, જય ગિરનારી. માનની ધારાસભ્યશ્રી પણ હાજર રહેશે. અસ્તુ, જય ગિરનારી.
આપનું નામ અને પરિચય?
હા, મારું નામ રેખાબેન ચૌહાણ છે. હું વેજલપુરમાં રહું છું. આજે અમે અહીંયા સરખેજ ભારતી આશ્રમમાં પોથી સ્થાપન હતું તો આવ્યા છે. આજ રોજ મુખ્ય અજમાન તરીકે વિજયભાઈ ઠાકોર હતા, જે સરખેજ વોર્ડના ભાજપના સરખેજ વોર્ડના પ્રમુખ છે અને ત્યાં એમના ત્યાં પોથી સ્થાપન કર્યું હતું. ત્યાં સરખેજ આપણે વેજલપુર વિધાનસભાના ધારાસભ્ય શ્રી અમિતભાઈ ઠાકર સાહેબ હાજર હતા, સરખેજ વોર્ડના બધા કાઉન્સિલરો હાજર હતા, મુખ્ય બધા હોદ્દેદારો હતા, મહિલા કાર્યકર્તાઓ અને બધા અને વિસ્તારના વાલીઓ, લાભાર્થીઓ, બહેનો અને બધા આવ્યા હતા અને ખૂબ જ સારી રીતે શોભાયાત્રા નીકળી હતી અને અહીંયા ભારતી આશ્રમના મંદિરમાં એમનું સ્થાપન કરવામાં આવ્યું. મકરબા ગામમાં આજે શોભાયાત્રા નીકળી તો બધા બહેનોને બહુ જ મજા આવી. બધાને પોથી માથે સ્થાપન કરવાનો ખૂબ જ આનંદ આવ્યો અને બધા ખૂબ જ પદયાત્રામાં આનંદથી અહીંયા પધાર્યા. આવા હર હંમેશ વિજયભાઈ સારા કાર્યો કરે એવી અમારી શુભેચ્છા.
અંજના રાવલ, હું સરખેજ મહિલા મોરચાની મહામંત્રી છું. વિજયભાઈ અમારા સરખેજ વોર્ડના પ્રમુખ છે અને બહુ જ સારા માણસ છે અને પોથી તેમના ત્યાંથી અહીંયા ભારતીય આશ્રમમાં પધરામણી કરી હતી અને અમને અત્યારે બહુ જ આનંદ થયો. આવી રીતે સનાતન ધર્મના કામો કરતા રહે અને ભગવાન એમને એવી પ્રેરણા કરે અને એવી સદબુદ્ધિ જ આપે કે કાયમ માટે સારા કામ કરે અને સનાતન ધર્મ વિશે વધારે ને વધારે પ્રચાર થાય એ રીતની અમારી શુભેચ્છા.
રિપોર્ટર શરીફ ઘાંચી.